થાય થોડીક મહેનત કરો. રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધાય મજામાં ને? સ્વાગત છે નવા વ્લોગ નવા વિડીયોમાં. વાગી આઠ ને અત્યારમાં આજ તો વરસાદ ચાલુ થઈ ગયો તો ઘડીક ટહ ટહ કર્યું, જમીન ટાઢી કરે એટલો કાયો અને મોલના પાંદડામાં પાણી ભરાય એટલો કાંઈ વધારે કાંઈ હતો નહીં, પણ સવારમાં ઘડીક આવી ગયો ખડમાં બધે પાણી ભરાઈ ગયું, જાહેરમાં કપ્પામાં બધામાં એટલો એટલો વરસાદ હતો. ખડમાં આટલું પાણી ભરાઈ ગયું, બહુ કાંઈ હતો નહીં. સવારમાં ઉઠતા વેઠતા જઈએ તો ઉઠ્યા પહેલા તો વરસાદ ચાલુ હતો એવું થયું એટલે ઉઠ આજે આજે ઠામડા ઉડકવાનું અહીં અંદર રાખ્યું.
હરિયાણી લઈ જા. રામ રામ, જય માતાજી બધાને. અહીંયા શિરાવાનું ચાલુ હતું, વરસાદ આવી ગયો.
હું
ઠામડા હે ને ધોવાના તો ખેતરમાં બાથરૂમમાં પછી ધોઈ.
આજે ઠામડા હારવાના
બીજા ધોઈ ગયા પિંજરું કરે. હવે શેષ સાય છે ને, સાઈઝની મોટર એક રહી ગઈ. અત્યારમાં સાઈઝ ફેરી વેરી લાઇટ નું નક્કી ન હોય અત્યારે વરસાદ.
વહી જાય કા,
હા, નક્કી પેલા સાઈઝ નું કરો, ખાવાનું કરો, બીજું પછી થાય છે. અત્યારમાં વરસાદ આવી ગયો, અત્યારમાં કાંઈ કામ કરી રહેવાનું નથી. સાંટ આવી ગયા ત્યાં અહીંયા ઉઠ ગયા, પણ આજ બહુ આવતા હતા ને પલ્લર એવા થઈ ગયા.
નકર કાયમ હોય ઉડકે, પણ પાંચ વરસાદ ચાલુ હતો.
અત્યારમાં લુગડા પલર કે આખો દી ઢોરાનું કરવાનું એટલે લુગડા લોસા હોય તો માંદા થાય છે કરી.
સવારમાં જ પલાર દે માંદા થઈ જાય.
એટલે કીધું હે ને અત્યારમાં જે તો અને ઠા હારે ને ઠામડા ને એવું ધોવા મીને તો વરસાદ એવો ગયો.
હમ
પછી કીધું હવે પાછી ફેરવણી કરી, વળી પાછું હરું હરું આવે એ કરતા આને જોઈ વળી અંજી ઘડીક ધોવરાવે ને લેવે ને મૂકે ને એમ કરે. અત્યારમાં અમારે અંજુની કામ કરવાનું હોય, ઠામડા ધોવરાવાના હોય, ઠામડા હારવાના હોય, થાય એટલું એને કરવાનું.
આ તો આટલી નીણ આટલી બાટેલી છે, બીજી તો અત્યારે વઢાઈ એવું છે નહીં, છાંટા આવી ગયા એટલે ઘડીક પછી વાટશે. ને અત્યારમાં અત્યારમાં આવું કંઈક કામકાજ હાલે છે. બા ઠામડા ઉટકે, બાપા બેઠા છે. ને આપણે આરીસામ જો આપણો મોબાઈલ દેખાય, મોટ મોટરસાઇકલના આરીસામ. ને આવડા લોકોને બાંધતા છે જો, કારણ કે પાણી ખડમાં છૂટા કરે નાના નાના, તો ખડમાં પાણી અત્યારમાં ભરાઈ ગયું એટલે અહીંયા કઈ સરે નહીં, હળિયું કાઢે. તો ઘડીક કીધ બાંધ્યા માયકું કંદડતી છે, પણ ઘડીક પર હમણે છૂટા કરશે. આટા ફરે છે ગારો કરીને.
કેવી ખાય, ખોલીને ખાઈ જવાની હો, મીઠો લાગે નહીં?
રા આવે ને તો લાગે કેવું
હા, પલરેલો હોય ને.
બોલીને ખાય.
ખાવા આવ્યા છે બપોરને, હવે બનાવવાનું છે, કારણ કે ભૂખલા તો લાગે જ, કામ કરી કે ન કમી કરી. સવારમાં વરસાદ આવ્યો એટલે કંઈ કામ તો થાય એવું નહોતું, પણ નેણ ને એવું બધું ઢોરાનું કર્યું ને ઘડીક ઢોરા સાયરા ને એવું બધું કર્યું. શું બનાવવાનું?
વસ્તુ ઘણું છે.
રીંગણા છે અને ડુંગળી છે, સોરા છે, રીંગણામાં મોયરા છે, ટમેટું કોથમીર ને એવું બધું મસાલો છે, આટલી કોથમીર છે, કાંઈક મોર નાખ.
એટલે વધારી લીધી તો જાજી નથી નાખી.
એટલે આજ શું બનાવવાનું? રીંગણા ડુંગળીનું,
રીંગણા, ડુંગળી, સોરી, ટમેટું બધું નાખીને બનાવી દેવાનું શાક.
રીંગણા ડુંગળી સોરી.
રીંગણામાં હે ને રીંગણા બટેકાનું બને ને ટમેટા રીંગણાનું બને.
હમ
આજ અખતરો કરવો છે આજે આપણે ડુંગળીનો.
છે
આજ બનાવવાનું ડુંગળી બટેકાનું શાક, ડુંગળી રીંગણાનું શાક.
ડુંગળી ને રીંગણાનું શાક બનાવવાનું છે આજ.
હા,
કેવું બને આપણે વિડીયોમાં જોતા રહેજો.
સારું બનશે.
હા, અમે રીંગણા ડુંગળીનું
રીંગણાનું કડક થાય અને ડુંગળી નાખે અને ડુંગળીનું શાક કડક જ થાય,
આમ ડુંગળી ગમે એમાં નાખેલે શાક સારું જ થાય કા.
સારું જ થાય. હા, વાંધો ન આવે.
આજ રીંગણા અને ડુંગળીનું શાક બનાવવાનું છે.
આવું ધંધે આવજે.
હાલો ઘડીક મહેનત કરાવી એટલે ખાયો કા થઈ જાય ને.
કોઈતરા બોઈતરા ઉતારો એટલે જલ્દી થાય.
ડુંગળીના ફોતરા બોતરા ઉતારી આમાં નાખો તો વાંધો નહીં,
હા, વાંધો નહીં. હું તો એમાં જ કચરો કરવાનો.
થાય એટલે થોડીક મહેનત કરાવી. નવરા હોય તો બાકી કામ હોય તો તો ન કરાવી,
કોઈ મોરવા બોલાવે નહીં, એકલા એકલા શાક બનાવ્યા ઉતારી.
નવરા હોય એટલે મહેનત કરાવી.
પવન એવો સડી ગયો આજ તો.
ક્યારે બનાવ્યું તો રીંગણા ડુંગળીનું પહેલી વાર જ બનાવ્યું, પહેલી વાર બનાવી.
ના હો, કોઈ દી નહીં, પહેલી વાર.
હવે થાય છે તો મસ્તીનું જ આમ, કારણ કે રેસીપીનો ગમે ત્યારે વીડિયો બનાવી તો ક્યારે એવું નથી બીનું કે નથી સારું બીનું, ખાધા લાયક જ બને.
અને ડુંગળી તો આમથી ગમે એ વસ્તુ નાખીને એટલે શાક સારું જ થાય એમ.
કડક શાક થાય. આમ કાલ બનાવતું હો, પણ પછી કાલ બપ્પાને મોતી જરા નીકળ્યા હતા ને, બાપા નમાડ્યા હતા, એટલે પછી કાલ ડુંગળી જે ન બે ત્રણ દી ડુંગળી ખાતા જ નતા.
હા, એટલે
બાપ દીકરાને વારે વાયામાં નીકળ્યા ને મોતી જરા નતા.
એટલે
પાછ શાક થોડુંક બનાવવાનું હોય, શું કે સવારે બનાવેલું હોય ને શાક થોડુંક એ પીડ્યું હોય ટિફિનનું.
હમ
ભાઈ ત્રણ જણા, એક જણાનું પીડ્યું હોય, ત્રણ જણાનું જ બનાવવાનું થાય.
એક શાક તો પીળું જ હોય.
હા, એટલે ત્રણ જણા થાય ને એટલું બનાવવાનું, એટલે થોડુંક જ શાક બનાવવાનું થાય.
હવે મોહનના ટિફિનમાં બનાવે એટલે થોડુંક વધારે બનાવી નાખે એટલે પીળું હોય.
હાંજી પાસે હાંજી પાસે ખાઈને જાય ને ત્યારે શાક ખાતી જાય.
આ મોરવાનું હે
હમ ટમેટું સુધારવાનું છે, કોથમરી સુધારી વેરી જોઈએ પડી
કોથમીર. હા, આટલી સુધારી વાર કે રેવા દેવાની?
થોડીક ભલે રહી, હવે રેવા દો ને.
એ
ટમેટું સુધારવાનું છે તો આને સોરીને દાણા આમાં નાખી દઉં,
કે અત્યારે તો આ ટમેટા ઓલા જેવા ન હોય, શિયાળામાં ટમેટા એકલા હોય, દેશી હોય ને ખાટા મીઠા એ સારા હોય.
દેશી જેવા ન હોય. હમ
અત્યારે તો આ હોય મીડિયમ આપણું શાકનું ઘડી જાય એ રીતના. બાકી વધારે કાંઈ ખટાશ વાળા અત્યારે ટમેટા હોય નહીં.
આપણે રાઈ તો આવી ગઈ છે, અસલ મસ્તીની ફૂટી જશે અને મરચાં નાખવાનું છે, પછી નાખવાનું લીમડું, ધ્યાન રાખજો નકર. ડુંગળી ઘડીક છે ને તેલમાં શેકી વાળી, પછી આપણે રીંગણા નાખવા.
પેલા ડુંગળી થોડીક સડી જાય પછી
ડુંગળી શેકા દેવી પડે, આ
રીંગણાને સડતા એટલી વાર ન લાગે. હા,
રીંગણા ન વાર લાગે. ગમે એ વસ્તુ ડુંગળીનું વસ્તુ બનાવીને એટલે પેલા ડુંગળી તેલમાં શેડવાનું થાય. લે વરસાદ આવ્યો,
ટપ ટપ વરસાદ ચાલુ થઈ ગયો. સવારમાં આવ્યો હતો ને અત્યારે થોડો થોડો ચાલુ થઈ ગયો.
હળવું વહી ગયું, આવીને વહી જઈશ.
મોટરસાઇકલ મેં બારું મેલ્યું, એ પલર એ ઓલી સાઈડ મેલી આવું થાય.
અહીંયા મૂકી દઈએ. હવે આપણે રીંગણા નાખ દઈ, ડુંગળી સડી ગઈ છે
થોડુંક વધારે બોલ તો તારે હાલે.
નહીં સંભળાય. કઢી છે ને આપણે ઢાંકી દઈએ એટલે થોડુંક છે ને તેલમાં સડી જાય ને પછી મસાલો આપણે તૈયાર કરી વાળી તા. હજી આ તૈયાર કરવાનું બાકી છે. ટમેટો સુધારીને મૂક્યું ને એમાં મરચું મીઠું નથી નાખવાનું બાકી.
હળદર નાખી દીધી, મીઠું નાખવું ને હવે આપણે નાખી દઈ મરચું. ઠંડેલું હોય ને એટલે લોંદા જેવું છે ને, અત્યારે ટાઢું હવામાન હોય ને એટલે થોડુંક બહુ ટાટા જેવું હોય. ઘડીક આપણે જોઈ જઈએ, આમાં સડી ગયું હોય ને તેલમાં તો આ વસ્તુ પાછું આપણે તૈયાર કરીને મૂકી દીધું. શેડી લઈ લઈ જો સડી ગયું અસલ મસ્તીનું તેલમાં, એટલે હવે આપણે મસાલો નાખી દે તો.
વરસાદ પણ થોડોક હોય તો,
વરસાદ હરોડે હરોડે આવે એટલે આવડે શેકી વાળી હારી તો ઘડી પછી રસો નાખ દે.
કારણ કે રસાવાળું જ કરવાનું છે. બાર બાપાને ખાવાની તકલીફ પડે રસા વગર, ચાવી ન એકે ને રસો હોય તો ચોરીને ખાઈ લે એમ.
હા,
એટલે અમારે જાજા ભાગે રસાવાળું જ શાક કરવાનું થાય.
કોરું મોરું બનાવજો, આવું થાય મસ્તીનું થાય.
તો આ થાય, પણ રસાવાળું સારું જ થાય.
દાંત વાળાને મીઠું લાગે, એ સાવી શકે ને ગઈઢા સાવી ન શકે, એટલે પછી રસો નાખવો.
હમ દાંત ગઈઠા માવતરને તકલીફ પડે ને એટલા સારું થઈને રસાવાળું કરવું પડે.
જો આપણે વઘાર અસલ મસ્તીનું પાકી ગયું અને હવે આપણે આંધણ નાખી દઈ,
દેશી ભાષામાં આંધણ કહીએ, અમારે રસો ન આવડે,
રસાવાળું થઈ જાય. હા, રસો કહેવાનું ઓછી ટેવ છે, આંધણ કે.
કારણ કે અમારી ભાષા જ એવી છે. કા
હા, ગામ ગામની હે ને ભાષા ફેર હોય.
હા, બધાને ગામ
કોઈ રસોઈ કે, કોઈ કિસે આંધણ નાખ દે ને.
આંધણ.
અમારે જજભાઈ આંધણ નું બહુ હોય, આંધણ જેવું કરવાનું ને એટલે આંધણ કહેવું પડે. કેમ નહીં ગઈ. હાલો આપણે જો શાક થઈ ગયું કમ્પ્લીટ. કેવું થયું કીજો કોમેન્ટમાં.
આવું શાક થયું છે, રીંગણા ડુંગળી અને સોરીનું શાક.
ડુંગળીનું રીંગણાનું
આવું કંઈક થયું છે, જોઈ જુઓ, હાઈ ક્લાસ મજાનું થયું છે ને સુગંધ પણ સરસ જ આવે છે.
આજ કોથમરી નાખી દીધી, કાલ કોથમરી નથી.
હમ આજ કોથમી હે, કાલ નથી ને કોથમી આજ હે, એટલે કાંઈ ઘટે જ નહીં આજ. ને હવે
કોથમરી થાય છે ઘરની ત્યારે ઢગલો થાય છે, પણ અત્યારે નહીં. શિયાળાની શું કોથમરી.
અને હવે જો તાવડી મંડાઈ, રોટલા બાકી છે.
રોટલા કરવાના છે.
બહાર પકે ખડ નીંદતા અત્યારે હાથ ધોવાયા. એ ઓલી જેટલું નહીં પીવે, ઓલી જાજુ પીવે.
એ ખોર ખાય ને એટલે
હમ.
થોડી ખોર ખાય, ખોર ખાશે પછી આવી પાણી.
હમ.
હે
હાલો બપોર હવે થઈ ગયા છે તૈયાર. શાક છે આપણે રીંગણા, ડુંગળી અને સોરી ત્રણનું મિક્સ. બાકી ઘઉંની રોટલી છે અને છાશ છે ઠંડી.
બળફ નાખ્યું, બળફ વાળી
હા, બપોરા કરવાની મજા આવશે. તો હાલો બપોરો કરવા.
સાસ, બળફ વાળી ખાતા નતા પણ કાલ કે બળફ વાળી સાસ તો ખાઈ લે.
હા,
આજે ગાંગડું મૂંગું પાણી મૂકી એટલે હવે ગાંગડું થઈ જાય ને.
કીધું ગાય ગા બપોરા કરી લે, પછી લગભગ ટ્રેક્ટર ફોન આવ્યો, કદાચ ટ્રેક્ટર આવે તો બાંધવાનું થાય છે. ઓલા વાંધો નહીં કે કાલે હાંકવાનું થાય છે.
બાંધવાનું હાંકવાનું
તો હાંકાઈ જાય ને તો કાલે તો બંધાય એવું થાય તો ખરાબ રહે બંધાઈ જાય. તો હાલો બપોરા કરવા.
ખાતર બાતર નાખીને બાંધવાનું.
હવે જો ટ્રેક્ટર આવી ગયું, મેં તમને વાત કરી ને ટ્રેક્ટર હાંકવા આવવાનું હોય તો હાલે તો હાંકી નાખવું હે. લીલું જ પડે છે પણ છતાં હવે વરસાદના કઈ નેઠા નથી, હાલતા રેડું આવી જાય છે, તો કીધું હાંકી નાખીએ. તો ગોરધનભાઈ ને સુંદાભાઈ કંઈક મથે હમું કરે છે, સેટિંગ કરવું પડે.
કપા મોટો થઈ જાય પછી કપા બાંધવાનું સરખું આવે નહીં. એટલે હરોડા બે ત્રણ આયા એટલે હરપા ઠાને ઉપલી જેને કોપટી માં ફૂકાણી હોય ને તો પાછી પલાર દે. લીલું જે લોંદા વરે હે ચાલુ કરી દીધું. હજી તો અડધાકમાં આખ્યું ને જાલ બાજુ આખવાનું ચાલુ. મજા આવે. ઓલી સાઈડે હાંકવાનું હે, આ સાઈડ હાંકતા હાંકતા જાય. એટલે બાંધવાનું તો લગભગ બે દી વરસાદ ન આવે તો પાછું ખાતર નાખીને બાંધવાનું થાય, નકર તો જે બાંધે એવું થાય છે નહીં. હું ને લીલું થઈ જાય, વરસાદ આવી જાય એટલે પછી પાછું ચોંટી જાય. હા જો લીલું કેવું થયું, ગલવાંદા વરી જાય ને સાઈ સાઈ કપાય ભાંગે હે. આપણો જીવ ભરે. છોડવા માન ઉછેરીને મોટા કર્યા ને પછી ભાંગી જાય એટલે એમ થાય કે કેટલા ભાંગી જાય, પણ હરખું ન આવે. ટ્રેક્ટર એટલું બધું આમ વરાય નહીં ને, થોડુંક બરદિયા હોય તો એમાં ઓછો ભાંગે, આમાં જાજો. તો જો આવું પાટલા જો એટલા લીલા સમ જેવા દેખાવા મીના હે ને હાલ બાજુ જો આકી વેરા બે પાટલામાં.
લીલા લોંદા વરે જો આવા વીલી ખૂતી જાય છે થોડા થોડા ને આવું થઈ જાય હવે. થોડુંક આ બાજુ પાણી ભરતર રહ્યું ને એટલે બહુ લીલું કેવર. હવે કપા નહીં રહે, કેડ હમાણો થઈ ગયો. એટલે આ બાજુ જો ટ્રેક્ટર રાખતા હવે ઉથલ વરવાનું થાય એટલે બે સાવડા મૂકી દે, પછી આવી રીતે આમ સરખું વરે નહીં. હાથી તો આપણે ઉપાડીને પછી બીજા બે પાટલા મૂકી દીધા હાલે. હવે ટ્રેક્ટર ટુકડું આ બાજુ આવતું રહ્યું છે, ઓલા શેઠે તો આ શેઠે આવતા રહ્યા છે. લોંદા વરે ઉડે હે ને લોંદા ગાદાના. ઉકલ હે ને, હા હુકાઈ ગયું હે ને, લીલું પડે કે હુકાઈ ગયું છે. પથારી ફેરવવા આવી ગયા હે કયો. એટલે કહું છોડવા ભાંગે તો અમારો જીવ ભરે, તમે છોડો.
ભાઈ આપણી પથારી ફેરવા આવ્યા.
ગોરધનભાઈ આપણી પથારી ફેરવવા હે. લીલું પડે એટલે પછી શું કરે, મજા આવે ને. મારી ઘડિયા પાટલા ઉપર હારો પાટલો સડે દીધો તે બેહો આમ.
હા, બેહવાની મજા આવે.
એટલે કહું લીલું પડે ને થોડુંક પાછું થોડા થોડા જો આવી રીતે કમરા રે ને વાંકા વરી જાય. બાંધવાનું થાય એટલે પછી સાંધા આવી આમ સીધા કરવા પડે. લોંદા લોંદા ગાદાના નકરી લૂણી ઉગી. હાલ બાજુ જામ હોરે હાલ બાજુ આગતા આગતા હાલ્યા જાય. હવે હાલ બાજુ બે ત્રણ બાકી છે, પછી આ સાઈડમાં આવતા રહીશ.
તો ટ્રેક્ટર જો હાલી ગયું છે. આ સાઈડથી થોડોક કપ્પા નાનો લાગે, ઓલી સાઈડ તો મોટો છે, કારણ બાંધી નહીં ને તો પછી બાંધવાનું ન હરખું આવે એવડો કપ્પા. આ છે આટલામાં થોડાકમાં નાનો છે, એટલે અહીંયા ઊભા હોય ને એટલે આપણે થોડોક નાનો કપ્પા લાગે. ને હકાઈ ગયું, લીલું થોડુંક પીળું પણ હાકી નાખ્યું, એટલે ખડ થોડુંક આમ ઓલું થઈ જાય ને, શું થઈ જાય તો બહુ મોટું ન થઈ શકે એમ. એટલે પછી હવે એકાદ દી ખમી અને પછી પાછું બાંધી નાખશું. અત્યારે થોડુંક લીલું પડે છે, તો અત્યારે તો ગોરધનભાઈ વહી ગયા છે અને આપણે આ વિડીયો પણ અહીંયા પૂરો કરવાનો થાય, કારણ કે વધારે લાંબો વિડીયો થઈ જાય એટલા માટે. તો ચાલો મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો ને બાય બાય.